મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછું એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જો મસ્ત મજાની સવારની શરૂઆત થઈ ગઈ છે. વંદન ખાવા બેસી ગયો છે. વંદન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રિયાંશી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તું આમ હરખી બેહી ને. જો રિયાંશી નાસ્તો કરવા બેસી છે. બહુ ઠંડી લાગે છે, બહુ ઠંડી લાગે છે. આજ રિયાંશી સ્વેટર પહેરીને સ્કૂલે જવાની છે. અને છે ને, મેં જો હાંજની ભાખરી પડી હતી, એને વઘારી નાખી છે. નાસ્તો ભરીને આપ્યો ને રિયાંશી નાસ્તો ભરવા બેઠી છે અને અમે હવે નાસ્તો કરવા બેઠા છીએ. વિજય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો વિજય નાસ્તો કરવા બેસી ગયા છે ને હવે મારે નાસ્તો કરવાનો છે. રીવું, તું બેગમાં મેકી દે નાસ્તો હો, તો અમે નાસ્તો કરી લેવી.
આમાં મેં કીધું.
મસ્ત મજાના ભાત ને દાળ બનાવી નાખી છે. વંદનને સ્કૂલે જવાનું ને એટલે જો દાળ ભાત ખાવા બેસી ગયો છે. હવે જો રીવું ને એના પપ્પા ભેગા ખાય છે. આ શું કરે તું? પપ્પાનામાંથી તારમ કેમ લેશે? હે રિયાંશીએ કેવા કલરના કપડાં પહેર્યા છે? હે રીવું, તે કેવા કલરના કપડાં પહેર્યા? આમ બેગ નાખી દીધી સ્કૂલે આવીને અને કપડાં ચેન્જ કરીને બેસી ગયા. રીવો, આ કયો કલર છે? આ કોના જેવો છે કે તો મને? મારે જેવો છે કે પપ્પા જેવો? આ કલર કેના? હા, અને
મેચિંગ નથી.
ભાઈને એ લે. આ કલર કયો છે? બ્લેક, કાળો, વાળ જેવો કાળો. મારે પીળો છે. હા, મારે છે. આ કેવો છે? ગુલાબી કે આ ગુલાબી છે. આ કેવો છે? કાળો. તો આ કે પપ્પાએ કેવા કલરનો શર્ટ પહેર્યો? ભાઈએ સફેદ. દાળ ભાત કેવા બન્યા છે? સારું, બધું સારું જ કેસો તું. કાંઈ બીજું તો બોલ આગળ તો કાંઈક બોલ. ટીચરે આજ કાંઈ કીધું? ટીચરે આજ કાંઈ કીધું? હે, ટીચરે કાંઈ કીધું? જો આ બધા ખાવા માંડ્યા છે, મારે ખાવા માંડવું પડશે, નકર આ કાંઈ વધવા નહીં દે.
રિયાંશી, કેમ ઢોળે છો તું? હે, કેમ ઢોળ્યું તે? ઢોળવાનું નહીં. બપોરે દાળ ભાત ખાવાની કેવી મજા આવે.
બહુ.
હે?
બહુ મજા આવે બપોર.
બહુ મજા આવે. હા, એ ઢોળ્યું. તમે બે ઢોળો છો, તુંય ઢોળે છો.
બાજો.
તું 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 તું.
બાજો. બાજો.
કેમ તું બેગ ખોલે છો? ખાતા ખાતા બેગ ખોલવા ગઈ. હે, I card કાંઈ ગયું? I card તૂટી ગયું ને એટલે બેગમાંથી ગોતતી હતી. I card તોડી નાખ્યું. હજી મેં જે વિડીયા બનાવ્યા ને એમાં મારે ઓલું કરવું પડશે છે ને, સાઉન્ડ કોપીરાઇટ વગરનું ગોતવું પડશે અને પછી એમાં છે ને સાઉન્ડ લગાવીશ, પછી છે ને વિડીયામાં આવશે. થોડોક સમય લાગશે. આજ તો એડિટિંગ નહીં થાય કારણ કે અત્યારે મારે ઘણું કામ છે હજી. સ્કૂલેથી આવી ગયો છે અને આટલો ખુશ શું કામ છો તું? એટલો બધો ખુશ? હે, વડાપાવ લાવ્યો એટલે?
વડાપાવ લેવાય.
કેટલા દિવસ પછી ખાધું કા અને
ખાધું નહીં, ખાવાનું છે. તો વિજય ચટણી કાઢે છે. દાંત મજબૂત છે એટલે એ ચટણી કાઢી શકે. અમારા દાંત પતી ગયા. કારેવું તારા દાંત હારા છે ને? હા. કોણે મંગાવ્યા હતા વડાપાવ?
આને રિયન છે.
તે મંગાવ્યા હતા બેટા? ફોન કર્યો તો કે ઉઠીને કે માએ ખાવું છે. પછી મેં એને પપ્પાને ફોન કરી દીધો, એણે વડાપાવ એક નાસ્તો લાવજો એમ કીધું તું, પણ વડાપાવનું આણે કીધું હશે આણે.
મેં નથી કીધું, મમ્મી નથી કીધું.
વડાપાવ તને બહુ ભાવે છે ને?
લે, આ બંધ થઈ ગયો.
લ્યો, તો આ બધા હવે છે ને વડાપાવમાં તૂટી પડવાના છે. કઈ ક્યાંથી? વૈશાલીના લાયક બીજા છે અંદરની પુલ પાસેથી સુદામા ચોકે જ લાવવા.
લાલુના સુદામા ચોક.
ચટણી આ નહીં ખાય, તીખું લાગશે કા બેટા? ચાલો અમે વડાપાવનો નાસ્તો કરી લેવી.
થોડું ખાવું વડું.
વડાપાવ બહુ તીખા છે, એટકી આવવા માંડી. લાગતું તો એનો મોઢો પરસેવો વડે. અને આને તીખું લાગે છે રેવું? જીભ તારી મોટી છે એમ. આપણા ઘરમાં જાડું કોણ?
મમ્મી. મમ્મી.
અને આપણા ઘરમાં પતલું કોણ?
રિયાંશી.
તારું બોલો ઈ કે રિયાન્સી પતલી, તું પતલી છો ને ઘરમાં? એમ નહીં, તું પતલી છો ને?
મમ્મી જાડી છે ને તું પતલી છો.
અને એમ નહીં, આપણા ઘરમાં ઊંચું કોણ? ઊંચું ઊંચું, સૌથી વધારે ઊંચું કોણ? ખોટું. વંદન, કોણ?
પપ્પા.
સાચું. અને આપણા ઘરમાં બધાયથી લાંબા વાળ કોના છે?
તારા.
કોના?
તમારા.
ભાઈ જો મને તમારા કે, તું તારા કેસો, તું તુકારા કરે. પછી મોટા દાંત કોના છે?
તમારા.
હા, તમારા એમ કહેવાનું, તાલા એમ નહીં કહેવાના. મારા મોટા દાંત નથી, નાના છે જો. કેમ બિસ્કિટ ન ખાધા? તો માયકા હું કામ બિસ્કિટ? હાલો વંદન, તું ખાઈ જા.
હવે બારે બે લીધું પાછું ખા.
હે?
બારે બે ખાવ.
તને જેટલું આપો એટલું હાલે. આપણા ઘરમાં જેટલું હોય એટલું ખાવાનું કોણ ખાય કે? રીવું કોણ ખાય? રીવો, આપણા ઘરમાં હારું હારું કોને ભાવે?
રિયાંશીને.
કોને ભાવે કે તો? આપણા ઘરમાં હારું હારું કોને ભાવે? શાક રોટલા કોને નો ભાવે? હે રીવું, તું કેતો.
રિયાંશી.
હે, તું કેતો કોને ભાવે?
મને.
બધાયને હારું હારું જ ભાવે, પણ શાક રોટલી કોને નો ભાવે? આને જો, આને, આ બેનને, આને શાક રોટલી ભાવતી નથી, હાલું હાલું ભાવે. હે ને? હે રીવું, હારું હારું ભાવે ને? રોજ કેસો હું આખી ભાખી ખાઈ જાય, કે દી તું આખી ભાખી ખાધી ઈ કેતો. આજે સાંજે આપણે વિડીયોમાં કેશું રીવું કેટલી ભાખરી ખાય એમ, બરોબર? જ્યાં લગી તું ન ખાય ને ત્યાં લગી વિડીયો.
મમ્મી, દૂધ પીને ઊભી થઈ જાય છે. મમ્મી, દૂધ પીને ઊભી થઈ જાય છે.
હે, રાખે નહીં, તું ખાતી તો નથી ભાખરી. આજે આપણે એવું કરશું, હું તારો વિડીયો શરૂ મૂકી દઈશ, બરોબર? તું કેટલી ભાખરી ખાશો ને આખી ભાખરી ખાને તો મારે તને ગિફ્ટ આપવાની, અને નો ખાને તો મારે તને બે ઢીકા મારવાના. બોલ, એમ ન હાલે ને, તને મારી જેમ.
મમ્મીને કોઈ દી કોઈ મારે?
તો હાલો, નાસ્તો થઈ ગયો છે અને મા કપડા મારી વાઈટ જોવે છે. હાલો, કપડા હંકેલવા જવું છે ને તમે નાસ્તો કરી લીધો, પાણી પી લીધું, તમે સાવ ને ગેમ રમવા માંડ્યા હતા તે. મજાની ચા ભાખરી અને મરચા બની ગયા છે. અમારા રીવુબેન જમવા આવી ગયા છે. વિજય મરચા ગોતી રહ્યા છે અને વંદનભાઈને હજી પલોઠી વાળવામાં વાર લાગશે.
વંદનભાઈ પણ જમી આવી ગયા છે.
દહીણું દળાઈ ગયું છે પણ ડબ્બો ભરવાનો બાકી છે.
હાલે તારા માટે.
વાવ, મારી ફેવરેટ વસ્તુ. તો તમને કેમ ખબર પડી ગઈ મને હાની ખાવાનું મન થયું?
શિયાળો આવી ગયો ને હવે.
મને છે ને ગાઈસ હાની બહુ ભાવે. અને જો પેલા ચમચી મારી, બહુ જ મને હાની ભાવે. અલ્યો, તમારે ખાવી છે? મને છે ને ખરેખર હાની ખાવાનું બહુ મન થયું હતું. હું 2 દિવસ વિચારતી હતી હાની ખાવી છે એમ. તમે લેતા આવ્યા ને, thank you, દિલથી આભાર.
Welcome.
Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તું શું કહેતી હતી?
જાડી છે.
તું કેવી છો રીવું?
જો ઊભી થા, દેખાડ તો કેવી છો તું?
તું કેવી છો? એમ નહીં, તું જાડી છો કે પતલી? તો હા, જાડી છો?
પતલી છો.
જાડી છો કે પતલી છો? પતલી છો? કોના જેવી? પપ્પા જેવી છો?
તું ભાખરી તો ખાતી નથી સવારે. ભાખરી ખાઈ લીધી હો આખી.
હય, આમ ઠેકડા મારવા તને ખાટલો પાથરી દીધો છે. હે રીવું, આમ હુઈ જવું નથી? આ વિડીયામાં બધાને કહી દે ગુડ નાઇટ, જય માતાજી,
Good night. નો, જય માતાજી, ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ. કાલે નવો વ્લોગ બનાવીશ એમ કે.
ના.
તો શું કહીશ? જે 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 કહીશ કે એમ કે લાઈક કરજો કે શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કાલે નવા વ્લોગમાં મળીએ. રોજ વ્લોગ જોજો.
બોલ બોલ.
રોજ.
કે હું સારું બોલું છું પૂછ. તમને ગમે છે? તો રોજ મારા વિડીયા જોજો. Tata, good night. Good night.
Good night. આગળ નવા વ્લોગમાં મળીએ.
ત્યાં સુધી બધાને
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય માતાજી.
હાલો, તો વ્લોગને એન્ડ કરી દઉં છું, બરોબર?
કાલે મળીશું હવે.
આજે કયો વાર છે?
ગુરુવાર.
તારીખ કઈ છે વંદન? તારીખ કઈ છે આજ?
25.
20 તારીખ છે. 20 તારીખ છે.
20 તારીખ.
20 તારીખ છે. ચાલો, આ બધા ખોટું બોલે છે. મને તારીખ વાર મને ખબર ન હોય. તો છે ને, આવો રહ્યો આજનો દિવસ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો છે ને સ્કીપ ન કરતા, એન્ડ સુધી જોતા રહેજો. આવજો, જય માતાજી, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.